નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. હાંસોટના સાહોલીના પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ એ જ સમાજોત્સવ થીમ આધારિત શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ યોજાયેલા કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત ઉપસ્થિત એસએમસીના અધ્યક્ષ વરદ હસ્તે બાલવાટિકા તેમજ ધોરણ એકના બાળકોને પ્રવેશ કીટ આપી પ્રવેશ કરવામાં આવ્યો હતો. વર્ષ દરમિયાન શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર અને સૌથી વધુ દિવસ શાળામાં હાજર રહેનાર વિદ્યાર્થીઓને મહાનુભાવોના વરદ હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મધ્યાહન ભોજન યોજના કેન્દ્ર સાહોલના મદદનીશ રસોઈયા સુમનબેન પટેલ વય નિવૃત્ત થતા તેઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ દ્વારા શાળાઓના શિક્ષણના સ્તરમાં થયેલા સુધારા અંગેની ચર્ચા કરવામાં આવી હતી. દાતાઓ તરફથી મળેલ ટ્રેક સૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે શાળાના પ્રાંગણમાં મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.